ને આ ચાલુ થાને. જો આમ કર્યું, આમાં વચ્ચે નામ ગયો. જો હું હે ને વિડીયો બનાવું છું, જો બધું દેખાડું. આમાંથી ગીત લેવાનું.
પણ મને ક્યાં દેખાય આમાં?
હું કામ કરું હું ને. ગીત વાગ્યું.
ના.
DO.
હું દોડી ગયો હતું.
મને ખબર હે ભાઈ હવે. જિંદગી સવાલ તું મેં એક માલ તું. જો હજી જો આમાં આપણું બનાવવું હોય ને, આ ક્યાં ગયું? આ કરવાનું આપણે આવી રીતે આમે બનાવ.
મને ક્યાં દેખાય તો આ કરવાનું?
જો અત્યારે મોકલું હું, મેં ઉતરી ગયો વિડીયો. પછી આ નેક્સ્ટ દબાવી પતું રે ને એલા નથી બેહું. પછી આ
ફોન લઈ આવ્યો, ફોન લઈ આવ્યો કને?
ઉભો રે, અપલોડ શોર્ટ કરી નાખવાનું. જો આવડું આ, આવડું આ રહ્યું નહીં, અને સેવ કરવું હોય તો આવડું આ.